નમસ્કાર, પ્રણામ. હું હિમાની, શ્રાવિકાની રસોઈમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગરમીના દિવસો ચાલી રહ્યા છે અને સાથે ઘણી બધી શ્રાવિકા બહેનોનું કહેવું હતું કે એક એવું ઇન્સ્ટન્ટ શરબત શીખવાડો જેનાથી ફટાફટ શરબત બની જાય અને સાથે વર્ષી તપ અને પાંચસો આયંબિલ જેવી તપશ્ચર્યાના બેઆસણામાં પણ તેનો ઉપયોગ થઈ શકે અને સાથે સાધુ સાધ્વીજી ભગવંતોને ગોચરી વહરાવામાં પણ લાભ મળી શકે. તો આ બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને ભક્ષ્ય અભક્ષ્યની જાણકારી સાથેનું, સાથે જરૂરી જૈણા ટિપ્સ આપતું એક શરબત પ્રીમિક્સ પાવડરની રેસીપી મૂકવામાં આવી છે. તો દરેક શ્રાવિકા બહેનોને ચોક્કસથી કહીશ કે ચોક્કસથી પૂરો વિડીયો જોશો, જેથી નાનામાં નાની ઝીણી બાબતોનું ધ્યાન રાખતા આપણે આ પ્રીમિક્સ શરબત બનાવી શકીએ. અને હા, એની સાથે એક જરૂરી વાત, જો આપ ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લો, સાથે બેલ આઇકન પણ દબાવી લો, જેથી પ્યોર જૈન આહારનું જૈણા સાથેનું જ્ઞાન આ ચેનલ ઉપર અમે વધુમાં વધુ જૈન મહિલાઓ સુધી પહોંચાડી શકીએ. તો જરૂરથી શ્રાવિકાની રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે બીજી જૈન મહિલાઓને પણ જોડશો. તો ચાલો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આ વિડીયો. લીંબુ શરબત પ્રીમિક્સ પાવડર બનાવવા માટે મેં અહીં એક કપ ભરી લીંબુનો રસ લીધો છે, તેને ગરણી વડે ગાળી લીધો છે. તેની સામે સાડા ત્રણ કપ ભરી અને દળેલી સાકરનો ઉપયોગ કર્યો છે. મેં અહીં સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને ખડી સાકરને ક્રશ કરી અને તેના પાવડર બનાવીને ઉપયોગ કર્યો છે. આપ ઈચ્છો તો આની જગ્યા પર ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. જો આપ ખાંડ નાખતા હોય તો ત્રણ કપ ભરી અને ખાંડ લેવી, પણ સાકર ખાંડના પ્રમાણમાં ઓછી ગળી હોય છે, એ કારણથી સાડા ત્રણથી પોણા ચાર કપ સુધી તમે સાકરનો ઉપયોગ કરી શકો છો. બંને વસ્તુના માપ માટે મેં મેઝરિંગ કપનો ઉપયોગ કર્યો છે અને એક્ઝેક્ટ એક કપ લીંબુના રસની સામે સાડા ત્રણ કપ દળેલી સાકર વાપરી છે. તો ચાલો હવે શરબત પાવડર બનાવવાનું શરૂ કરીએ. પ્રીમિક્સ પાવડર બનાવવાની સાથે સાથે આપણે લીંબુના રસની કાળમર્યાદા વિશે પણ જાણી લેશું. એની પહેલાં એક પહોળા વાસણમાં મેં સાકર નીકાળી લીધી છે. હવે આ સાકરની અંદર લીંબુનો રસ મિક્સ કરી લેવાનો છે. સાકર અને લીંબુના રસને બરાબર મિક્સ કરતાં કરતાં આપણે લીંબુના રસની કાળમર્યાદા પણ જાણી લઈએ. નીકાળેલ લીંબુનો રસ ત્રણ દિવસ ચાલે અને ચોથા દિવસે અભક્ષ્ય બને. આની સાથે હું બીજી પણ એક વાત કરવા માગીશ કે ઘણા લીંબુના રસને ફ્રીઝમાં સ્ટોર કરતા હોય છે. વાસ્તવિક રૂપે આનો કાળ ત્રણ દિવસનો હોય છે. ત્રણ દિવસ પછી તે અભક્ષ્ય તો બને છે, અસંખ્ય જીવોનું સ્થાન પણ બને છે અને સાથે સ્વાસ્થ્ય માટે પણ એટલો જ હાનિકારક છે. આવો સ્ટોર કરેલો લીંબુનો રસ ક્યારેય પણ વપરાય નહીં, માટે તેનો ત્યાગ કરવો. હવે આ શરબત બનાવતા એટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે લીંબુના રસનો કાળ ત્રણ દિવસનો હોય છે, એટલે આ શરબત પણ ત્રણ દિવસમાં બની જાય એ રીતે આપણે બનાવીશું, જેથી અભક્ષ્ય ન બને. હવે આ શરબતને આપણે સુકાવીને બનાવવાનું છે, માટે શક્ય હોય તેટલું પહોળું વાસણ લેવું. જો તમે પહોળા તાસમાં સુકવવા માગતા હોય તો બે જેટલા લઈ લેવા, થાળીમાં સુકવવા માગતા હોય તો ત્રણથી ચાર લઈ લેવી, જેનાથી બનાવેલ મિશ્રણ પાતળા લેયરમાં પથરાય અને જલ્દીથી સુકાઈ જાય.
એટલે કે શક્ય હોય તેટલા પહોળા વાસણમાં મિશ્રણને નીકાળી અને તેને સુકવવા માટે મૂકી દેવાનું રહેશે. હવે આ મિશ્રણ ઉપર એકદમ પતલું કપડું ઢાંકી દેવાનું છે, જેનાથી કોઈપણ જીવજંતુ અંદર ન જાય. કપડું સાવ જ પતલું અને એમાંથી હવા અવરજવર થઈ શકે તે રીતનું લેશો. અને બીજી ખાસ વસ્તુ, આ મિશ્રણને તડકે નથી સૂકવવાનું, ઘરની અંદર જ જ્યાં હવા આવતી હોય તેવા સ્થાન ઉપર ઢાંકીને મૂકી રાખવાનું છે. અને સૂર્યોદય થતાની સાથે જ સવારથી જ લીંબુનો રસ નીકાળી અને આ કામ શરૂ કરી દેવું, જેથી ત્રણ દિવસમાં પ્રીમિક્સ પાવડર બનીને તૈયાર થઈ જાય. સવારથી સાંજ સુધી સુકાયા બાદ એકવાર તેને ખોલી અને ચેક કરી લેવાનું છે. ઉપરથી લેયર સુકાઈ ગયેલું જણાશે. હવે તવેતાની મદદથી તેને ઉખાડવાનું છે અને ફરીથી જ થાળીમાં પહોળું કરી દેવાનું છે અને તેને ઢાંકીને મૂકી દેવાનું છે. તેવી જ રીતે બીજા દિવસે સવારે પણ ફરીથી જ આવી રીતે તવેતાની મદદથી મિશ્રણને ઉખાડી અને ફરીથી થાળીમાં પહોળું કરી દેવાનું અને ઢાંકીને મૂકી દેવાનું. બીજા દિવસની બપોર સુધી મેં મિશ્રણને બે વાર વચ્ચે વચ્ચે તવેતા વડે મિક્સ કરી અને ફરીથી પાથરી દીધું હતું. બીજા દિવસની બપોરથી મિશ્રણ કંઈક આવું દેખાશે, થોડુંક થોડુંક સુકાવા આવ્યું હોય તેવું લાગશે. હવે આ રીતે મિશ્રણને ઉખાડતા પલટતા જઈ અને ફરીથી પાથરી દેવાનું છે. દર કલાકે કલાકે બેથી ત્રણ વાર મિશ્રણને મેં આ રીતે પલટ્યું હતું અને ફરીથી પાથર્યું હતું, જેથી જલ્દીથી સુકાઈ જાય. બીજા દિવસથી બપોરથી લઈ અને સાંજના સમય સુધી મેં ખુલ્લું જ આ મિશ્રણને સુકાવા દીધું હતું, તેના ઉપર કપડું નહોતું ઢાંક્યું. બસ આ રીતે બીજા દિવસે છથી સાત વાર તેને પલટતા રહી અને સુકાવા દીધું હતું અને સૂર્યાસ્ત બાદ આ રીતે કપડાં વડે ઢાંકી અને મૂકી દીધું હતું. બીજા દિવસની સાંજ સુધી લગભગ મિશ્રણ પંચોતેર ટકા જેટલું સુકાઈ જતું હોય છે, એટલે ત્રીજા દિવસની સવારે મિશ્રણ કંઈક આવું લાગશે. હવે તવેતાની મદદથી આ રીતે ઉખાડતા જઈ અને મિશ્રણને ફેરવતા રહીશું, જેનાથી થોડોક થોડોક હજુ ભીનો ભાગ છે તે પણ જલ્દીથી સુકાઈ જાય. આવી રીતે વાડકી વડે દબાવતા દબાવતા તેને પાથરી લેવાનું છે, જેનાથી પડેલા ગાંઠા તૂટી જાય અને એના અંદર સહેજ પણ ભીનાશ હોય તો તે પણ જલ્દીથી સુકાઈ જાય. બસ આ રીતે બપોર સુધી વચ્ચે વચ્ચે ફેરવતા રહી અને ખુલ્લું જ સુકાવા દીધું હતું અને પછી સાંજ સુધી તેને ઢાંકીને સુકાવા દીધું હતું. સવારથી લઈ અને સાંજ સુધી લગભગ મિશ્રણને છથી સાત વાર તવેતા વડે ફેરવતા રહી અને મિશ્રણને સુકાવા દીધું હતું, જેનાથી મિશ્રણ જલ્દીથી સુકાઈ જાય. બસ આ રીતે પ્રોપર પદ્ધતિથી કરશો તો ત્રીજા દિવસની સાંજ સુધી પ્રીમિક્સ પાવડર બનીને તૈયાર થઈ જશે. આપ જોઈ શકો છો લીંબુ અને સાકરનું મિશ્રણ એકદમ સરસ રીતે સુકાઈ ગયું છે. હવે સુકાયેલા લીંબુ પાવડરમાંથી મેં બે ભાગ કરી દીધા છે. એકમાંથી સાદા લીંબુ પાણી માટેનો પાવડર તૈયાર કરીશું અને બીજા ભાગમાંથી શિકંજી પાવડર બનાવતા શીખીશું. જે થાળમાં સૂકવીને શરબત બનાવ્યું હતું તે થાળમાં હજુ પણ પ્રીમિક્સ પાવડર ચોટેલો હતો. તે થાળમાં પાણી નાખી અને તેને થોડીક વાર માટે પડી રહેવા દીધું હતું, જેથી પ્રીમિક્સ પાવડર જે ચોટેલો હતો તે આમાં પીગળી જાય અને આ રીતે શરબત તૈયાર કરી લીધું હતું. આ વિડીયોમાં આપણે સાદા લીંબુ પાણી માટેનો પ્રીમિક્સ પાવડર બનાવતા શીખીશું.
તો જે મિશ્રણ સૂકવીને બનાવ્યું હતું તે મેં અહીંયા બે કપ એક્ઝેક્ટ ભરીને લઈ લીધું છે. મેઝરિંગ કપનો ઉપયોગ કર્યો છે તેના માટે. આ પ્રીમિક્સ પાવડર બનાવવા માટે આપણે મીઠાનો પણ ઉપયોગ કરીશું, તો થોડીક જાણકારી મેળવી લઈએ મીઠાની કાળ મર્યાદા વિશેની. આ પ્રીમિક્સ પાવડર બનાવવા માટે બલવણ મીઠું કા સિંધવ મીઠાનો ઉપયોગ કરવો, જેનાથી તપશ્ચર્યા આદિમાં કે ગુરુ ભગવંતોને ગોચરી વહોરામાં ઇન્સ્ટન્ટ શરબત બનાવવું હોય, લાભ લેવો હોય તો તરત જ તેનો ઉપયોગ થઈ શકે. જો તમે અહીં કાચા મીઠાનો ઉપયોગ કરશો તો તમારે તેને અડતાલીસ મિનિટ સુધી પડ્યું રાખવું પડશે અને પછી તેનો ઉપયોગ થશે. મેં અહીં તવી પર શેકીને મીઠાનો ઉપયોગ કર્યો છે, જેનો કાળ વિડીયોમાં મેં લખીને મૂકી દીધો છે. દોઢ ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. આની જગ્યા પર તમે અડધું સંચળ પાવડર અને અડધા મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે શેકેલું જીરું પાવડર મિક્સ કરવું હોય તો એક ટેબલ સ્પૂન એડ કરવું, મરી પાવડર અડધી ટેબલ સ્પૂન એડ કરવો. તો આ રીતે ટેસ્ટી લીંબુ શરબત પ્રીમિક્સ પણ બનીને તૈયાર થશે. હું અહીંયા માત્ર પ્લેન લીંબુ શરબત બનાવી રહી છું એટલે મેં મીઠાનો જ ઉપયોગ કર્યો છે. આપ મસાલા લીંબુ પાણી બનાવવા માગતા હોય તો આગળ બતાવ્યા પ્રમાણે માપના મસાલા એડ કરી લેવા. એકદમ ટેસ્ટી લીંબુ પાણી બનીને તૈયાર થશે. હવે બનાવેલ મિશ્રણને મિક્સર જારમાં લઈ પીસી અને તેનું પ્રીમિક્સ પાવડર તૈયાર કરી લેશું. તો તૈયાર છે લીંબુ શરબત માટેનું પ્રીમિક્સ પાવડર. જરૂરથી એકવાર બનાવજો અને બનાવ્યા બાદ મને અભિપ્રાય આપવાનું ન ભૂલતા. ખાસ ધ્યાનમાં રાખવાની વસ્તુ, તૈયાર પાવડરને એરટાઇટ બરણીમાં જ ભરી લેવો. સાથે જ્યારે પણ પાવડરને નીકાળો ત્યારે કોરી ચમચીનો ઉપયોગ કરવો, ભીની ચમચીનો ઉપયોગ ન કરતા, નહીં તો બીજા દિવસે આ પાવડર અભક્ષ્ય બની જશે. બનાવેલ પ્રીમિક્સમાંથી શરબત તૈયાર કરવા માટે બે ટેબલ સ્પૂન પ્રીમિક્સ પાવડર લેવાનો, તેની અંદર પાણી એડ કરવાનું. આ માપ મીડિયમ ગ્લાસ માટેનું છે. તમારો ગ્લાસ મોટો હોય તો તમે એ પ્રમાણે સ્વાદાનુસાર પ્રીમિક્સ પાવડર એડ કરી શકો છો. તો બસ આ રીતે ઇન્સ્ટન્ટ શરબત તૈયાર થશે. વિશેષમાં બનાવેલ પ્રીમિક્સ પાવડરનો કોઈ કાળ નથી, છતાં પણ એકથી દોઢ મહિનો ચાલે તેટલું જ બનાવવું, જેથી તેનો સ્વાદ જળવાયેલો રહે. સાથે બનાવેલ પ્રીમિક્સ પાવડરને ફ્રીજમાં નથી મૂકવાનો, બહાર જ એરટાઇટ ડબ્બામાં ભરીને મૂકવાનો છે. પૂરી જાણકારી સાથેનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી દરેકને શેર કરજો. સાથે ચેનલ અને પેજ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોની સાથે. પૂરો વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.